તો વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત vadodara જિલ્લાના સાવલી તાલુકાના જૂના સમલાયા ગામે પર્યાવરણ સંરક્ષણ અને પ્લાસ્ટિક પ્રદૂષણ સામે જનજાગૃતિ ફેલાવવાના હેતુથી વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સાવલી સમલાયા રોડ પર આવેલ જુબિલન્ટ ઇન્ગ્રેવિચ લિમિટેડ કંપની સંચાલિત જુબિલન્ટ ભારતીય ફાઉન્ડેશન અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ વડોદરાના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમમાં ગ્રામજનો સાથે મળીને ગામની સાફ સફાઈ કરવામાં આવી. સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઓછા ઉપયોગ અને સમજણ આપવામાં આવી. સાથે જ કંપનીના HR, manager, staff તથા ગ્રામ પંચાયતના સરપંચ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાગળની થેલીઓનું વિતરણ કરીને પ્લાસ્ટિક વિહોણું જીવનશૈલી અપનાવવાની શપથ લેવડાવવામાં આવી હતી. કાર્યક્રમ દ્વારા પર્યાવરણ જાળવણી અને સ્વચ્છતાની મહત્તા અંગે લોકોમાં સજાગતા કેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો.
આપ સૌ જાણો છો કે 5મી જૂનને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જે પાછળનો મેઇન ઉદ્દેશ્ય એ છે કે પર્યાવરણ પ્રત્યે જાગૃતિ કેળવાય. આ વખતે સરકાર દ્વારા બીટ the plastic pollution પર થીમ રાખવામાં આવેલ છે, જેના ભાગરૂપે આજે જુબિલન્ટ ભરતિયા ગ્રુપ સાથે જૂના સમલાયા ગામમાં પ્લાસ્ટિક જાગૃતિ તેમજ ક્લીનોથોનનું એક આયોજન કરવામાં આવેલ છે, જે બાબતે ખૂબ મોટી સંખ્યામાં જૂના સમલાયા ગામના ગ્રામજનો એકત્રિત થયેલ છે. તેઓને પ્લાસ્ટિક વિશે, પ્લાસ્ટિક પ્રદૂષણ વિશે અને પ્લાસ્ટિકના ઉપયોગ ન કરવા બાબતે આજે તેમને વાકેફ કરવામાં આવ્યા છે. તેમજ તેઓને જણાવવામાં આવ્યું છે કે પ્લાસ્ટિકનો જેમ બને એમ ઉપયોગ ઓછો કરવો અને જ્યાં ઉપયોગ ઓછો કરવો શક્ય ના હોય તો એ પ્લાસ્ટિકનું પાછું રિસાયકલ થાય અને પુનઃ વપરાશ થાય એ બાબતે કાળજી રાખવા માટે જણાવવામાં